એ લોક કથા રે લાખણીઓ.
નહીં ઉડલમાં લઉં. હે, પણ પછીની કડી બહુ સરસ છે, જે મને ઘણી ગમે. હે કે મોંઘા હોય પણ મોતી ખવાય નહીં, ખાઈ સબ બાજરો ને ઘઉં. આ દુનિયામાં ખાઈ સબ બાજરો ને ઘઉં. મોતી કણ મોંઘો કયો સોંઘો કયો નાજ, તુલસી તબ મેં જાનિયો અબ તું ગરીબ નવાજ. એનો સીધો અર્થ દાદુભાઈ લઈ આવ્યા સાહેબ. હે, મોંઘા હોય પણ મોતી ખવાય નહીં, ખાઈ સબ બાજરો ને ઘઉં. આ દુનિયામાં ખાઈ સબ બાજરો ને ઘઉં. આ ટાટા બિરલા વાળા, રિલાયન્સ વાળા બધા ઈ બાજરાના રોટલા ઘઉંના રોટલા જ ખાય છે. એ હોનાની ગીનીઓમાં શેણા લોટ ભરીને સંભારા નથી કરતા, એના શાક નથી કરતા. અતિ રૂપિયો હોય ને એને તો ડોક્ટરે એમ કે કોરી રોટલી ખાઈ જો, ચોપડ્યા વિનાની, અને ત્રણે જ ખાઈ જો, કે ચોથી ખાઈ તો ફટાક્યો કે તો આ બધું તો કે વાહેલા વાહે, તમારી વાહે નહીં. મોંઘા હોય મોતી ખવાય નહીં, ખાઈ સબ બાજરો. આ દુનિયામાં ખાઈ સબ બાજરો ને ઘઉં. મિલના માલિક તાકા પહેરે નહીં કોઈ મિલના માલિક, મિલના માલિક તાકા પહેરે નહીં તો હવા ગાજ પહેરે છે સૌ. પ્રભુ તું આપે એટલું એ વાલા, તું આપે એટલું એ પ્રભુ તું. કાપડના મિલના કોઈ દી તાકા પહેરે નહીં, એ તો હવા ગજ પહેરે છે સૌ. એક ખીમાભાઈ મારા મિત્ર પોડદરના, હું ઘણી વાર એની વાત કરું છું, વોલ્યુમ પાછું આપો હતું હોય એવું. મને કે ભીખુદાનભાઈ 50 જોડી લુગડા ઘરમાં પડ્યા હોય પણ કેટલા પહેરાય? આપણે કે એક જ જોડી તો છે, એક તો છે આપણી પાસે, પછી બીજું ભીખું હિસાબે. આવો ફકીર માણા હો સાહેબ. હા, એક દી ગામડામાં રામાયણ વાંચતો હતો, દેહી રામાયણ. હડમાને હલાંગ મારીને હમદર ઠેકી ગયા. હડમાન હમદર ને હો અશોકના બગીચામાં ગયા. નોખા પડીને અશોકનો બગીચો. અમારે એક મુનીર ખાન બેંજો વગાડતા, એ સાવરકુંડલા નો કે સાવર કે કુંડલે ક ધરાર માલિકો નાખે લ્યો.
તલગાદડા ગયા હતા. મેં કહાં ગયે ધ? મને કે તલકે ગાજડે ગયે ધ. બોલો, હું કરો તમે? અશોકના બગીચામાં ગયા ને સીતાજી બેઠા હતા, ન્યા જઈને એટલું કીધું, માં ગમે આઈ તમને? તો કે આઈ બેઠા કોઈને ગમે તો મને ગમે. તો કે આવું? તો કે હા. તો કે બેસી જાઓ મારે ખંભે. હમદર ઠેકીને આ કાંઠે આવીને રામાયણ બંધ કરીને કે બોલો રામચંદ્ર ભગવાન જય. રામાયણ પૂરી કરી નાખી. તો વિદ્વાનો હતા એને કીધું કે રામાયણ બંધ કરી દીધી, રામ રાવણનું યુદ્ધ કાં ઉડાડી નાખ્યું? તો કે એમનેમ સીતાજી વી આવતા કે નકામ નિર્દોષના પ્રાણ લેવા હાવ હાલ્યા. હે, આવો ફકીર જેવો માણસ આવશે, પણ હાસ્યનો બાદશાહ હો. હા સર, મારે ઘરે પૂજ્ય મોરારી બાપુ આવ્યા, મેં એને પરિચય કર્યો, બાપુ હું જે વાતો કરું છું આ ખીમભાઈ આ ફકીર મસ્ત માણસ સાહેબ. હા, ગુજરી ગયા ને એ પોરબંદર હોસ્પિટલમાં. ત્યારે લાખીબેન મને એમ કહેતા હતા અંતે છેલ્લે ડોક્ટરને દાંત કઢવીને ગુજરી ગયા સાહેબ એ માણસ. આવો હાસ્ય જીવનમાં સંપૂર્ણ. મેં લાખીબેનને પૂછ્યું, વારોતરા વાળા લાખીબેનને મેં કહ્યું શું બેન એવું થયું? તો કે અમે દવાખાને લઈ ગયા ને એટલે ડોક્ટરે મેં કીધું કે આ ભીખુદાનભાઈ વાતું કરે છે આ ખીમભાઈ. એમ ડોક્ટર કે તમે શું ભીખુદાનભાઈની સાથે વગાડો છો, કંઈ ગાઓ છો? તો ના ના, હું એને સાહિત્ય શીખવાડું છું. અને ડોક્ટર દાંત કાઢી ગોટીને ગોટો વરી ગયા અને આમાંના પ્રાણ વૈયા ગયા સાહેબ. આવો માણસ. એણે દુકાન કરી ભોળદરમાં દુકાન, રાણા કંડોળાથી ભોળદર બહુ વાહન વ્યવહાર હતો ને, સાયકલું માન માન કોક કોક પાસે હતી. અને એમાં દુકાન કરી એટલે ઈ ને રામગર બાપુ ને બે આમ વયા જાય. તો દુકાનમાં તો માલના થેલા બેલા ને બધા ભરવા પડે, ખરીદી કરવી. હવે આ બાપુને તો કહેવાય નહીં તમે લઈ લ્યો, સાધુ રહ્યા એટલે. પણ કેવો માળો તૈયાર આ નથી કે રામગર બાપુ તો કે હા, હું કેટલા પ્રકારની હાલ હાલું ખબર તમને? તો કે ના, 16 પ્રકારની હાલ હાલું. ઓહો, 16 પ્રકારની? તો કે હા. જોઈ? તો કે હા જોઈએ. તો કે આ થેલા લઈ લ્યો, લ્યો. એ થેલા લાવી દે બાપુ માથે ભાઈ બધા. અને માળો ઘડીક આમ હાલે ને ઘડીક આમ હાલે ને ઘડીક આમ પગ કરે ને ખંભા મીના ફાટવા રામગર બાપુના. કે ખીમા, તો કે હા, કેટલી હાલ થઈ? કે 8મી થઈ. તો હવે 8 નથી જોવી મારે, આ લઈ લે તારા, આ લદા ઉપાડ તારા. આવો આનંદી માણસ. મને કે મને નીંદર નથી આવતી એક દી. કે મેં કીધું નીંદર તો ટાણે વડાપ્રધાનને ક્યાં આવે છે? મને કે મેં રસ્તો ગોતી લીધો. એટલે મેં કીધું કયો રસ્તો કર્યો ગોત્યો? ઊંઘની દવા લ્યો છો? મને કે ઊંઘ લેવાની ગોળીઓ લેવાના પૈસા હોય તો ઊંઘ જ ન આવી જાય.
મુદ્દો જ નથી. પણ મેં રસ્તો હું ગયો તો મને કે વિચારે ચડી જાઉં, હું તો વિચાર કરું. એટલે મેં કેવા વિચારો કરો? મને કે માણાવદર હોયા તો હોયો જાઉં, બધા જીન મીન લઈ લઉં. મેં કહ્યું શું વાત છે? સાંભળો, મને કે જેતપુર પૂગી જાઉં, બધી ડાંગું લઈ લઉં. રાતે મને કે પથારીમાં રોકે તો નહીં કોઈ આપણને, ઉપડી જાઉં, મજામાં આવી જાઉં, ટાટા બિરલાઈ લઈ લઉં. હા, મેં કીધું હું વાત છે? મને કે સાંભળો, પછી બધાયનો માલિક થઈને બેસી જાઉં, કામદારો હડતાળ ઉપર ઉતરે ને વ્યવસ્થા ન કરી શકું અને થાકી જાઉં, થૂઈ જાઉં. મેં કીધું આ તું કે, અમે કોઈ કહેતા નથી, બાકી લગભગ આમ જ હુવે છે સાહેબ. બેફામ તો કેટલું થાકી જવું પડ્યું. એટલે જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી સાહેબ, ટૂંકો જીવનનો મારો કાપવાનો છે. હે મોંઘા હોય પણ મોતી ખવાય નહીં, ખાઈ સબ બાજરો આ દુનિયામાં, ખાઈ સબ બાજરો ને ઘઉં. મિલના માલિક તાકા પહેરે નહીં તો હવા ગજ પહેરે છે સૌ. પ્રભુ તું આપે એકલું એ વાલા, તું આપે એકલું એ પ્રભુ તું આપે. પછીની કડી સાંભળજો સાહેબ, કે દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો. એ જ દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, પણ થઈ જાય અપચો. દ્વારકાથી માંડી અને માધુપુરથી કોળીનાથ સુધી વયા જાવ, તરસ લાગી હોય ઘૂઘવાટા કરતો હોય પણ એથી તરસ છીપે નહીં. દાદુભાઈ લખે છે આ કવિ દાદની રચના. કાંઈ વાંધો નહીં, ભલે ને બેઠા ભાઈ. દરિયો પીવાથી કોઈ દી પ્યાસ બુજે નહીં, થઈ જાય અપચો બહુ. પણ મીઠડું નાનું એક ઝરણું મળે તો પ્રભુ અમૃત ઘૂંટડા પીવું, પ્રભુ તું આપે એટલું જ લો. વાહ દાદ વાહ. હે મીઠડું નાનું એ હરિભજનનું ઝરણું મળે તો પ્રભુ અમૃત ઘૂંટડા પીવું, પ્રભુ તું આપે એટલું જ લઉં. છેલ્લી કડી અને પછી એક વાત મારે કરવી છે. હે કે ઘરના ખૂણામાં મારો ઘનશ્યામ મળે તો ચાલુ સિદ્ધ ગાવના ગો. ઘરના ખૂણામાં મારી હોનલમાં મળી જાય તો ચાલુ સિદ્ધ ગાવના ગો.
ઘરના ખૂણામાં મને મારો રામ મળે તો ચાલુ સીધી ગાવના ગઉં. આહા. દાદ કહે પ્રભુ તારી દુનિયામાં કવિ, દાદ કહે પ્રભુ તારી દુનિયામાં મન તું રાખે એમ રહું, પ્રભુ તું આપે એટલું જ લઉં, એ વાલા તું આપે એટલું જ લઉં.